જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે આસો નવરાત્રિ એટલે કે શારદીય નવરાત્રિ ક્યારે શરૂ થાય છે, તેમાં ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત એટલે કે અભિજીત મુહૂર્ત કયું છે અને તેની પૂજા વિધિ કઈ રીતે કરવી તેના વિશે જાણીશું. શારદીય નવરાત્રિ આસો સુદ એકમ તિથિથી શરૂ થાય છે. નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાના નવ સ્વરૂપોની નવ દિવસ પૂજા કરવાનું તેમજ વ્રત રાખવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે આ નવ દિવસ દરમિયાન માતાજી પૃથ્વી પર નિવાસ કરે છે અને તેમના ભક્તોના દુઃખ દૂર કરવાની સાથે સાથે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. શારદીય નવરાત્રિ આસો સુદ એકમ તિથિથી શરૂ થાય છે. આ વખતે શારદીય નવરાત્રિ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ શરૂ થશે અને બાર ઓક્ટોબરે દશેરા ઉજવાશે. શારદીય નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપની પૂજા અર્ચના અને કળશ સ્થાપના કરવાની પરંપરા છે. આ વર્ષે શારદીય નવરાત્રિ પર ખૂબ જ શુભ યોગ છે. આવો જાણીએ આપણે શારદીય નવરાત્રિની તારીખ, ઘટ સ્થાપના માટેના શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગના જણાવ્યા અનુસાર આસો સુદ એકમ તિથિ ત્રણ ઓક્ટોબરના રોજ સવારે બાર ઓગણીસ વાગ્યાથી શરૂ થાય છે, જે ચાર ઓક્ટોબરે સવારે બે અઠ્ઠાવન વાગ્યે સમાપ્ત થાય છે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર શારદીય નવરાત્રિ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ ગુરુવારથી શરૂ થઈ રહી છે, જે બાર ઓક્ટોબર બે હજાર ચોવીસ શનિવારના રોજ સમાપ્ત થાય છે. હિન્દુ પંચાંગ મુજબ નવરાત્રિના પ્રથમ દિવસે કળશ સ્થાપના કરવાની સાથે ઝવેરા વાવવામાં આવે છે. આ વર્ષે ત્રણ ઓક્ટોબરે સવારે છ ઓગણીસ વાગ્યાથી સાંજે સાત ત્રેવીસ વાગ્યા સુધી કળશ સ્થાપના માટે શુભ મુહૂર્ત છે. આ સાથે અભિજીત મુહૂર્ત સવારે અગિયાર બાવનથી બપોરે બાર ચાલીસ વાગ્યા સુધીનું રહેશે. દેવી પુરાણ અનુસાર જ્યારે માતા ગુરુવાર અથવા શુક્રવારે આવે છે ત્યારે તે પાલખીમાં બેસીને આવે છે. માતાની આ સવારી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પાલખીમાં માતાજીના આગમનથી સુખ અને સમૃદ્ધિ આવે છે.
ઘટ સ્થાપનાની વિધિ. તમારા આસન નીચે થોડું પાણી અને ચોખા નાખીને જમીન શુદ્ધ કરી લો. ત્યારબાદ ભગવાન ગણપતિનું ધ્યાન કરો. પછી શંકરનું, વિષ્ણુજીનું, વરુણજીનું અને નવગ્રહનું આહ્વાન, પછી મા દુર્ગાની સ્તુતિ કરો. જો કોઈ મંત્ર યાદ નથી તો દુર્ગા ચાલીસા વાંચો. જો એ પણ યાદ ન હોય તો ઓમ દુર્ગાય નમઃનો જાપ કરો. ધ્યાન રહે કે કળશ સ્થાપનામાં આખો પરિવાર હાજર હોય. ઓમ દુર્ગયૈ નમઃ નવરાત્રિ નમો નમઃ અને જોરથી ઉચ્ચારણ કરતા કળશ સ્થાપિત કરો.
જે સ્થાન પર કળશ સ્થાપિત કરો ત્યાં થોડા આખા ચોખા મૂકી દો. જગ્યા સ્વચ્છ હોવી જોઈએ. કુંભ કે પાત્ર પર આસોપાલવના પત્તાથી સજાવી દો. પહેલાં જળમાં ચોખા, પછી કાળા તલ, લવિંગ, પછી પીળી સરસવ અને પછી જવ, પછી સોપારી અને સિક્કો નાખો. હવે નારિયેળ લો, તેના પર ચૂંદડી બાંધો, પાન લગાવો અને દોરો પાંચ કે સાત વાર લપેટો. નારિયેળને હાથમાં લઈને માથા પર લગાવો અને માતાની જયકાર લગાવતા નારિયેળને કલશ પર સ્થાપિત કરી દો. કળશ સ્થાપના માટે મંત્ર આ પ્રકારનો છે. નમોસ્તે શિવ મહારૌદ્રે મહાઘોર પરાક્રમે મહાબલે મહોત્સાહી મહાભય વિનાશિની કે ઓમ શ્રી ઓમ. કળશ સ્થાપના પર ધ્યાન રાખો. રોજ કળશની પૂજા કરો. દરેક નવરાત્રિની એક બિંદી કળશ પર લગાવતા રહો. જો કોઈ દિવસ બે નવરાત્રિ હોય તો બે બિંદી લાલ કંકુની લગાવતા રહો. કળશની પૂજા દરરોજ કરતા રહો અને આરતી પણ કરો. કળશ સ્થાપનાની સાથે સાથે અખંડ દીવો પણ રાખવામાં આવે છે. કળશ સ્થાપના બાદ પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરો. લાલ ફૂલ અને ચોખા હાથમાં લઈને માતા શૈલપુત્રીનું ધ્યાન કરો અને મંત્ર જાપ કરો અને માતાના ચરણોમાં ફૂલ અને ચોખા ચઢાવો. આવી રીતે પ્રથમ દિવસે પૂજા કરવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આ હતી શારદીય નવરાત્રિમાં ઘટ સ્થાપનાના શુભ મુહૂર્તની જાણકારી.